નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
નસવાડી ખાતે આજરોજ સરકાર ફળિયા ચાર રસ્તાની નુરાની મસ્જિદથી ક્વાંટ રોડ સુધી ઈદે મિલાદનું જુલુસ કાઢવામાં આવ્યું. ઇસ્લામ ધર્મના સ્થાપક મોહમ્મદ પયગંબર સાહેબના જન્મદિવસની મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદે મિલાદુન નબી તરીકે ઉજવણી કરવામાં આવે છે. આજે નસવાડી સહિત સમગ્ર જિલ્લામાં જશ્ન ઈદે મિલાદુન નબી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ઈદે મિલાદ પર્વને લઈને મુસ્લિમ બિરાદરોમાં અનેરો ઉત્સાહ વર્તાઈ રહ્યો છે. નસવાડી નગરમાં મુસ્લિમ બિરાદરો એકત્ર થઈ સરકાર કી આમદ મરહબાના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. જુલુસ નસવાડીના મેન બજારમાંથી નીકળી ક્વાંટ રોડ સુધી લઈ જવામાં આવ્યું હતું અને ત્યાંથી પરત જુલુસ નુરાની મસ્જિદ પર આવ્યું હતું. આ જુલુસમાં મુસ્લિમ બિરાદરો દ્વારા ઠેર ઠેર ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું હતું અને જુલુસમાં વડીલો, યુવાનો અને નાના ભૂલકાઓ જોડાયા હતા અને જુલુસનો આનંદ માણ્યો હતો. ઈદે મિલાદનું જુલુસ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયું હતું અને પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને તહેવારોની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. Reporter Farid Qureshi, YNN news, Naswadi.
दिन हमारे नबी का जन्मदिन 571 ईस्वी को हमारे नबी ने जो जन्म फरमाया था, आज तकरीबन 1400 साल हो चुका है। उसी के उदानी में, उसी के याद में हम जो है सरकार का जो है जश्न मनाते हैं और हमारे नबी ने भाईचारगी का जो पैगाम दिया था उसी को हम आगे बढ़ाते हुए, उसकी बात के ऊपर अमल करते हुए लोगों को पैगाम देते हैं कि अमन और शांति के साथ जो है मुल्क में अमन और शांति कायम रखें और रहें।
Subscribe now and press the bell icon. Never miss an update.